નમસ્કાર દર્શક મિત્રો, સ્વાગત છે તમારું Gujarat total Bazar YouTube channel પર. દર્શક મિત્રો, આજે આપણે આ વિડીયોમાં ગુજરાતમાં તમામ માર્કેટ યાર્ડમાં એરંડાના શું ભાવ રહ્યા છે તે જાણવાના છીએ. તો આવો જાણીએ. મહેસાણા માર્કેટ યાર્ડ 1131થી 1215 રૂપિયા. વિજાપુર માર્કેટ યાર્ડ 1201થી 1214 રૂપિયા. આંબલિયાસણ માર્કેટ યાર્ડ 1189થી 1190 રૂપિયા. વિરમગામ માર્કેટ યાર્ડ 1180થી 1188 રૂપિયા. પાટણ માર્કેટ યાર્ડ 1180થી 1219 રૂપિયા. કડી માર્કેટ યાર્ડ 1186થી 1216 રૂપિયા. સિદ્ધપુર માર્કેટ યાર્ડ 1180થી 1210 રૂપિયા. વિસનગર માર્કેટ યાર્ડ 1190થી 1218 રૂપિયા. ચાણસ્મા માર્કેટ યાર્ડ 1165થી 1206 રૂપિયા. કપડવંજ માર્કેટ યાર્ડ 1110થી 1150 રૂપિયા. પ્રાંતિજ માર્કેટ યાર્ડ 1150થી 1180 રૂપિયા. ઉનાવા માર્કેટ યાર્ડ 1171થી 1220 રૂપિયા. કુકરવાડા માર્કેટ યાર્ડ 1150થી 1205 રૂપિયા. ધરા માર્કેટ યાર્ડ 1190થી 1222 રૂપિયા. હિંમતનગર માર્કેટ યાર્ડ 1180થી 1200 રૂપિયા. તલોદ માર્કેટ યાર્ડ 1181થી 1190 રૂપિયા. શિહોરી માર્કેટ યાર્ડ 1190થી 1215 રૂપિયા. ડીસા માર્કેટ યાર્ડ 1152થી 1221 રૂપિયા. દર્શક મિત્રો, આજે ગુજરાત માર્કેટ યાર્ડમાં સૌથી ઊંચા ભાવ ધરા માર્કેટ યાર્ડમાં રહ્યા છે અને ભાવ છે 1190થી 1222 રૂપિયા. આપને વિડીયો પસંદ આવે તો લાઇક, શેર, કમેન્ટ કરો. આવા જ અવનવા વિડીયો જોવા માટે ચેનલ સાથે જોડાયેલા રહો. સબસ્ક્રાઇબ કરીને બેલ આઇકન જરૂર દબાવો. ફરી એકવાર નવા વિડીયોમાં મળીશું નવા ભાવ સાથે. ત્યાર સુધી તમારા બધાનો આભાર. તમે કઈ વસ્તુના ભાવ જોવા માંગો છો તે કમેન્ટ બોક્સમાં અવશ્ય જણાવો.